Rajkot મહાનગરપાલિકા દ્વારા જામનગર રોડ ઉપર આવેલ સાંઢિયા પુલનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. બ્રિજનું સાઠ ટકાથી પણ વધુ કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. આજે મ્યુનિસિપલ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓએ ચાલી રહેલા કામની સ્થળ પર મુલાકાત લીધી હતી. અધિકારીઓ પાસેથી બ્રિજ અંગેની માહિતી પણ મેળવી હતી. મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે આ પંચોતેર કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર થઈ રહ્યો છે. અમારા માટે આ બ્રિજ બનાવતા પહેલા ટ્રાફિક ડાયવર્ઝન એ સૌથી મોટો પડકાર હતો. પર ખાસ મહેનત કરવામાં આવી છે અને મોટા ભાગની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. બ્રિજનું લગભગ સાઠ ટકા જેટલું કામ પૂર્ણ થઈ ગયું છે. કમિશનરે વધુમાં ઉમેર્યું હતું કે હવે માત્ર રેલવેના પાટા પરનો વિસ્તાર એ જ મુખ્ય કામ બાકી રહ્યું છે. બ્રિજનું મોટા ભાગનું સિવિલ વર્ક પૂર્ણતાના આરે છે. રેલવેના સહયોગથી બાકીનું કામ પણ ઝડપથી પૂર્ણ થશે.
તોડીને નવું કામ શરૂ કરવામાં આવ્યું. આપને જણાવીએ કે વીસ જેવા બ્રિજ rajkot શહેરમાં છે. આ વીસમાંથી અમારા લાસ્ટ જ્યારે અમે આખું ઇન્સ્પેક્શન કર્યું તો એક બ્રિજ અમને એવો લાગ્યો કે જેની ઉપર હવે એને ડાયલેપિડેટેડ છે ને એને ઉપર કામ કરવું પડે. એને આખો ડિસમેન્ટલ કરી અને આ સાંઢિયા બ્રિજને પંચોતેર કરોડ જેટલી રકમના ખર્ચે આખો નવો બનાવવાનો નિર્ણય થયો ને એનું કામ શરૂ થયું. આ બ્રિજ બનાવવામાં ઘણી ડિફિકલ્ટી એ રહી છે કે ડાયવર્ઝન રૂટ આપવો વોઝ અ મેજર ચેલેન્જ અને એને ઉપર પણ ખાસી મહેનત અમોને થઈ, પણ સદભાગ્યે હવે આ બધું જોતાં બિફોર ટાઈમ આના કમ્પ્લીશન તરફ અમે જઈ રહ્યા છીએ. સાઠ ટકા જેટલો આપ જુઓ છો એમ બ્રિજનું પ્રોગ્રેસ થઈ ચૂક્યો છે. ફક્ત હવે જે રેલવેના જે પાટા છે એ જ વિસ્તાર ઉપરનું અમારું એક મેજર કામ આખું જે પિયરથી લઈને બાકી રહે છે. બાકી બધું હવે અમે જે સિક્સટી પર્સન્ટ ફિઝિકલ પ્રોગ્રેસ સુધી પહોંચી ગયા, એટલે અમે એક્સપેક્ટ કરીએ છીએ કે હવે very soon and as I told you before time અમે સાંઢિયા બ્રિજને ખુલ્લો મૂકી શકીશું. Thank you.